નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વિચરતી વિમુક્ત જાતિની વિદ્યાર્થીઓને ફી સહાય ઓનલાઈન પોર્ટલ ઘણા સમયથી બંધ. જેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ડિસેમ્બર માસના અંતમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને અરજી માટે પૂરતો સમય ન મળ્યો હોવાના કારણે સમગ્ર ગુજરાતમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અરજીથી વંચિત રહ્યા ગયા. અગમ્ય કારણસર આજ દિન સુધી ઓનલાઈન પોર્ટલ બંધ છે. એસસી અનુજાતિ વિભાગના વિદ્યાર્થીઓ માટે આ ઓનલાઈન પોર્ટલ આજે પણ ચાલુ છે. એનટીડી એનટી જ્ઞાતિને બીસીકે 325 યોજના હેઠળ અને ઓબીસી પીએમ વાય સર્વસ્વી યોજના હેઠળની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ બંધ કરવામાં આવ્યું છે. વિકસતી જાતિના વિદ્યાર્થીઓ પોતાની ફી સહાયની અરજી કરી શકતા નથી. આમ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે. વિદ્યાર્થીઓનો દોષ ન હોવા છતાં તેઓ ટેકનિકલ કારણોસર અરજીથી વંચિત રહી ગયા. એનટીડી એનટી જ્ઞાતિને બીસીકે 325 યોજના હેઠળ અને ઓબીસી પીએમ વાય સાસવી યોજના હેઠળની અરજી કરવા માટે વિદ્યાર્થીઓએ એક તક મળી તે હેતુથી એનટીડી એનટી પીએમ વાય યાસ્વીની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા વિકસતી જાતિના આગેવાનીઓની માંગ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.